નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara ની મોટામાં મોટી હોસ્પિટલ ગણી શકાય, સાથે મધ્ય Gujarat ની અને કહેવાય છે કે અનેક રાજ્યોની સાથે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, તમામ રાજ્યના લોકો Vadodara શહેરની જે એસએસજી હોસ્પિટલ છે ત્યાં સારવાર માટે આવતા હોય છે. આપ જોઈ શકો છો એસએસજી હોસ્પિટલના બહારના દ્રશ્યો. પરંતુ એક ખૂબ મોટો સમાચાર સામે આવ્યો છે કે આ કોવિડના સમયની જો વાત કરીએ તો Vadodara શહેરમાં આ કોવિડના સમયે આ જ એસએસજી હોસ્પિટલમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું, પરંતુ હવે કંઈક વસ્તુ અલગ છે. આજે એસએસજી હોસ્પિટલમાં સ્પાર્ક ટુડેની ટીમ પહોંચી છે. વાત કરીએ તો જે ફાયરના સાધનો છે એ ફાયરના સાધનો ક્યાંક એક્સપાયરી ડેટ થઈ ગઈ છે, પરંતુ એને બદલવાની તસદી હજુ કોઈ પણ વિભાગે લીધી નથી. એસએસજી હોસ્પિટલની વાત કરીએ તો એસએસજી હોસ્પિટલનો સૌથી કહેવાય છે કે જે અધિકારીઓ છે, સુપરિન્ટેન્ડન્ટ છે, તેઓ પણ દ્વારા આ ફાયરના જે સાધનો છે બદલવામાં કોઈ રસ દેખાતો નથી. ત્યારે અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ એસએસજી હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને તમામ જે સાધનો છે તેની તપાસણી કરી રહી છે. ચોક્કસથી આ મસ્ત મોટું કહેવાય છે કે આ નિષ્કાળજી કહેવાય, કારણ કે ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, આગના બનાવો પણ બનતા હોય છે. ત્યારે એસએસજી હોસ્પિટલના આ તમામ જે ફાયરના સાધનો છે એ ક્યાંક જે આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને ફરી બતાવીશ કે 9/3/24 એટલે આજે 6 એપ્રિલ, એટલે એક મહિનો પૂરો થવામાં 3 દિવસ બાકી છે. હજુ પણ આ સત્તાધીશોને, એના જે સત્તાધીશો છે ને આ સાધનો બદલવામાં કોઈ પણ તસદી લેવાતી નથી. મધ્ય Gujarat ની અને સાથે અન્ય રાજ્યોમાં થાય પણ અહીંયા લોકો સારવાર માટે આવતા હોય છે. સર સયાજીરાવની આ દેણ હતી, પરંતુ હવે આ જે સર સયાજીરાવની જે દેન છે તે ક્યાંક આની જેની ઓળખ છે તે વિસરાતી જતી જણાય છે, કારણ કે આ જ પ્રકારના ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ત્યારે સામાજિક કાર્યકર પણ આપણી સાથે જોડાયા છે. અતુલભાઈ, સૌપ્રથમ તો આપ જોઈ શકો છો કે 9/3/24 થઈ ચૂકી છે અને આજે એક મહિનો ઉપર થઈ રહ્યો છે. આ સાધનો બદલવાની કોઈ જવાબદારી નથી આવતી?
સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ મધ્ય Gujarat ની સૌથી મોટી આ હોસ્પિટલ છે. આ સર સયાજીરાવ હોસ્પિટલ જે રીતે વારંવાર ક્યાંક ને ક્યાંક બદનામ થઈ રહી છે, ક્યાંક અધિકારીઓના કારણે, ક્યાંક એમની નિષ્કાળજીઓના કારણે. હાલમાં જોવા જઈએ તો આ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં આપને સ્પાર્ક ન્યૂઝ થકી જે અત્યારે લાઈવ બતાવવામાં આવ્યું છે કે જે પણ બોટલો છે, ફાયરના બોટલો એક્સપાયરી ડેટના બોટલ છે. 9/3 એની છેલ્લી તારીખ છે. આજે ચોથો મહિનો ચાલુ થઈ ગયો છે, છઠ્ઠી તારીખ છે. એક બાજુ રાજ્ય સરકાર કરોડો રૂપિયા આરોગ્યને લઈને વાપરી રહ્યા છે. આ જ સરદાર જનરલ હોસ્પિટલમાં અનેક નવી હોસ્પિટલો ઊભી કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર ઘણી બધી મદદ કરી રહી છે, પરંતુ કહેવાય કે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ, અહીંના અધિકારીઓ એસી કેબિનમાં બેસી રહેવું, મોટી મોટી વાતો કરવી, મોટા મોટા બણગા ફૂંકવા, પરંતુ જે રીતના સર સયાજી જનરલ હોસ્પિટલ છે, હાલમાં ઉનાળાનો સમય છે, ક્યારે પણ ક્યાંક પણ આગના બનાવ બની શકે છે, લાગી શકે છે. આપણે જે ડિપાર્ટમેન્ટમાં અત્યારે ઊભા છે ત્યાં વારંવાર આગ લાગે છે, બાજુમાં પણ આગ લાગે છે. આપણે અહીંયા જોયું છે કે આ હોસ્પિટલમાં ઉનાળામાં આગ લાગતી હોય છે. સાથે કે જે પણ કોન્ટ્રાક્ટરને આ કામ આલ્યું હોય, જે એજન્સીને કામ આલ્યું હોય, એજન્સીએ એક્સપાયરી ડેટ પૂરી થતી હોય એના 10 દિવસ પહેલાં આવીને એની તપાસ કરવાની હોય છે અને એક્સપાયરી ડેટ થતાં પહેલાં આની જે પણ કાર્ય પદ્ધતિ હોય એને બદલવાની હોય છે, પરંતુ બદલવામાં આવી નથી. યા તો એને પૈસા નથી મળ્યા, યા તો એને કટકી નથી મળી, યા તો અધિકારીને કટકી નથી મળી. ક્યાંક ને ક્યાંક આવો કંઈક દરોબો અહીંયા સંતાયેલો હોય તેવું લાગી શકે, કારણ કે આ એક સામાન્યમાં સામાન્ય નાગરિક અહીંયા સુવિધા માટે આવતો હોય છે અને જો સુવિધા એને મળતી હોય, પરંતુ ક્યાંક આગ લાગે ને ત્યારે એને એક્સપાયરી ડેટના બોટલોનો સામનો કરવો પડે ને એમાં ક્યાંક એ દજાઈ જાય તો આ સુપ્રિન્ટેન્ડન્ટની માંડીને તમામ લોકો જવાબદાર બની શકે છે. એક બાજુ જો રાજ્ય સરકાર આટલી બધી મદદ કરતા હોય તો સુપ્રિન્ટેન્ડન્ટ કેમ ધ્યાન આપતા નથી? શું એમને કટકીમાં રસ છે? કટકીમાં રસ હોય તો કટકી લઈને પણ કામ કરે, પરંતુ ગરીબ મધ્યમ વર્ગના લોકો હોસ્પિટલમાં આવતા હોય છે ત્યારે સીઝ ફાયરના બોટલો જે એક્સપાયરી ડેટના છે વહેલામાં વહેલી તકે બદલવા જોઈએ. પૂરા રાજ્યમાં મુખ્યમંત્રીથી લઈને CR Patil સાહેબ જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, વારંવાર કે છે Vadodara શહેર પાછળ કેમ? આવી બધી જે ગતિવિધિઓ ચાલી રહી છે, લોકોને સુખાકારી સુવિધાઓ નથી મળી રહી. આવા એક્સપાયરી ડેટના બોટલો પડીને આગ લાગે ત્યારે અન્ય પાર્ટીનું નામ લઈને અન્યને પકડવામાં આવે, નાની માછલી પકડીને એને સજા કરવામાં આવે છે. તો આ મોટા મગરોએ પણ વિચાર લેવું જોઈએ કે એક્સપાયરી ડેટના બોટલો છે તો ક્યાંક એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો હોય 5 વર્ષ 10 વર્ષ તો એની સામે કાર્યવાહી કરવી જોઈએ. તમામ એક્સપાયરી ડેટના બોટલો જે એક્સપાયરી ડેટ થયા છે એને બદલવા જોઈએ, નવા બોટલ મૂકવા જોઈએ. ઘણીવાર એવા પણ બનાવ બને છે કે જ્યારે સ્પાર્ક ન્યૂઝ આજે લાઈવ કર્યું છે તો કદાચ આવતીકાલે આ બાટલોને સાફ સફાઈ કરીને ઉપર સ્ટીકરો ચોંટાડી દઈને પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે. તો જે પણ સુપ્રિન્ટેન્ડન્ટ છે એમણે વિચારવું જોઈએ કે આ બોટલની અંદર જે પણ પાવડર કેમિકલ બનાવે છે કે નહીં, લગાવે છે કે નહીં એ પણ જોવું પડશે. જો ફક્ત સાફ સફાઈ કરીને કલર મારીને ફક્ત સ્ટીકર ચોંટાડીને એસએસજીના સુપ્રિન્ટેન્ડન્ટને પણ ચૂનો એજન્સીઓ ન લગાવતી હોય એનું ધ્યાન સુપ્રિન્ટેન્ડન્ટને રાખવું પડશે. રાજ્ય સરકાર આટલી મદદ કરે છે, સુપ્રિન્ટેન્ડન્ટ થોડીક આંખ ખોલે અને આ તમામ એક્સપાયરી બોટલો જે છે એ બહાર નાખે અને નવા બોટલ લગાવે એજન્સીઓ પાસે, તેવી માંગ છે.
અતુલભાઈ, વાત કરીએ, આ અત્યારે આપણે તાત્કાલિક વિભાગમાં ઊભા છે, પરંતુ દરેક જગ્યાએ, ચાહે સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ હોય, હોલ હોય, ઓડિટોરિયમ હોલ, અનેક જગ્યાએ આ તમામ જે સાધનો છે હજુ બદલાયા નથી. તો ક્યાંક લાગે છે કે કોઈને આની નિષ્કાળજી, કારણ કે કોઈને આ રસ જ નથી આ કામ કરવાનો.
જે રીતને ઘરમાં એક બાપની કાળજી, બાપ કાળજી રાખે છે, મા દીકરાઓની બધાની કાળજી રાખે છે, કેમ કે સુપ્રિન્ટેન્ડન્ટ હેડ છે, આખા હોસ્પિટલની જવાબદારી એમની પાસે છે. એ કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, બાળકોનો હોય, મહિલાઓનો હોય, યુવાનોનો હોય, તાત્કાલિક વિભાગ હોય, એક્સરે હોય, કોઈ પણ ડિપાર્ટમેન્ટ, તમામ ડિપાર્ટમેન્ટનું ધ્યાન સુપ્રિન્ટેન્ડન્ટને રાખવાનું હોય છે. એક મહિનો થવા આવ્યો છે છતાં પણ એક્સપાયરી ડેટવાળા અહીંયા બોટલો પડ્યા છે, તો આના માટે જવાબદાર ફક્ત સુપ્રિન્ટેન્ડન્ટ છે. જો એ જવાબદારીમાં છટકવાનો પ્રયત્ન કરીને કાલ ઉઠીને આગ લાગે તો Spark Today News થકી કહું છું કે સુપ્રિન્ટેન્ડન્ટ જવાબદાર રહેશે અને સુપ્રિન્ટેન્ડન્ટના માથે જ તમામ કેસો અમે કરવામાં આવશે. જો વહેલામાં વહેલી તકે એસએસજીના તમામ ડિપાર્ટમેન્ટમાં એક રાઉન્ડ મારી આવો, ક્યાંક કોઈ પણ જગ્યાએ નવા બોટલ નથી, જૂની ડેટના બોટલો છે, તો વહેલામાં વહેલી તકે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ આ સમાચાર જોતા હોય તો જે પણ એજન્સી હોય એને તાત્કાલિક વાત કરે અને તમામ બોટલો નવા લગાવે. ફક્ત નવા લગાવીને સ્ટીકરો લગાવીને ન જતા રહે એનું પણ ધ્યાન રાખે.
અતુલભાઈ, ઉનાળાની સમય છે, આગ લાગવાના બનાવો વધી રહ્યા છે, તેની સામે આ પ્રકારની બેદરકારી શું માનો છો?
આ ગંભીર બેદરકારી છે. ઉનાળો છે, ગંભીર બેદરકારી છે. એસએસજી હોસ્પિટલ વારંવાર ક્યાંક ને ક્યાંક કારસ્તાનમાં રોજ આવે છે, તો સર સયાજી હોસ્પિટલનું નામ જે વર્ષોથી સારામાં સારું ગણાતું હતું એ બગડી રહ્યું છે, તો આવા સુપ્રિન્ટેન્ડન્ટોના કારણે જ બગડી રહ્યું છે. તો આવા સુપ્રિન્ટેન્ડન્ટોને પણ રાજ્ય સરકારે તાત્કાલિક રફા દફા કરીને કોઈ ગામડામાં નાખી દેવા જોઈએ. અહીંયા એવા સુપ્રિન્ટેન્ડન્ટ જોઈએ કે 24 કલાક ફરતા હોવા જોઈએ. કેબિનમાં બેસવાનો મતલબ એ નથી કે આખો દિવસ કેબિનમાં, એમને તમામ વિભાગમાં ફરવાનું, તમામ વિભાગોની જાણકારી રાખવાની છે. એ તો ફક્ત ત્યાં બેસીને ફોન કરશે શું ચાલી રહ્યું છે શું નહીં એવું નહીં, પણ ડિપાર્ટમેન્ટમાં જવું પડે, જમીની લેવલે કામ કરવા પડે, તો જ આ હોસ્પિટલ સર સયાજી હોસ્પિટલની દશા અને દિશા સુધરશે.
શું કહેશો હવે સુપ્રિન્ટેન્ડન્ટ અમારા માધ્યમથી, કારણ કે આટલા દિવસો થઈ જાય, ચલો એક બે દિવસ હોય, 10 દિવસ તો આપણે લેખે લાગે, આજે મહિનો થવા આવ્યો, શું મેસેજ આપવા?
સુપ્રિન્ટેન્ડન્ટને તો બે હાથ જોડીને વિનંતી કરીશ કે સ્પાર્ક ન્યૂઝ જોતા હોય તો તાત્કાલિક એજન્સીઓને ફોન કરે, તાત્કાલિક ધોરણે જે પણ બોટલો છે એક્સપાયરી ડેટના તાત્કાલિક બદલે, તાત્કાલિક એજન્સીને બોલાવે, તમામ કામ તાત્કાલિક કરે, કારણ કે સામે ઉનાળો છે, ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે અને ક્યાંક જો આગનો બનાવ બનશે તો જવાબદાર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ રહેશે.
આ હતા સામાજિક કાર્યકર અતુલભાઈ ગામેચી. તેઓ સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે આ જે એસએસજી હોસ્પિટલની અંદર જે ફાયરના સાધનો છે, ફાયર એક્સટિંગ્વિશર, જે કહેવાય છે. અને ખાસ કરીને આ એસએસજી હોસ્પિટલ તમામ વિભાગોમાં આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમામ જે ફાયરના સાધનો છે એક્સપાયરી ડેટ થઈ ચૂકી, એક મહિનો થવા આવ્યો તેમ છતાં પણ આ જે કહેવાય છે કે ફાયરના સાધનો બદલાયા નથી. તો હવે સુપરિન્ટેન્ડન્ટ સાહેબને વિનંતી છે કે આ તમામ જે સાધનો છે વહેલામાં વહેલી તકે બદલવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.